નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે ધોરણ 6 ગુજરાતી ડિસેમ્બર માસની અંદર જે સામાયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ આવા નવા વિડીયો આવતા તમને અપડેટ મળતી રહે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, મુદ્દા પરથી વાર્તા લખો. તો નીચે તમને મુદ્દા અહીંયા આપેલ છે, એના પરથી આપણે વાર્તા લખવાની છે. તો વાર્તા આ રીતે છે, જોઈએ. રામ દશરથ રાજાના મોટા દીકરા હતા, પરંતુ તેમને 14 વર્ષનો વનવાસ થયો હતો. વનવાસ દરમિયાન સીતા માતાએ સોનેરી હરણ જોયું તો તેનો શિકાર કરી લાવવા કહ્યું. ભગવાન રામ તે હરણની પાછળ બાણ લઈને દોડે છે. ત્યારબાદ રાવણ રામ જેવો અવાજ કાઢે છે. તેથી સીતા માતા લક્ષ્મણને રામની મદદ કરવા જવા માટે કહે છે. લક્ષ્મણ પાણીની એક રેખા બનાવે છે, તેના બહાર ન નીકળવાનું સમજાવે છે. જોઈએ આગળ. રાવણ સાધુનો વેશ લઈને આવે છે અને ભિક્ષા માગે છે. સીતા ભિક્ષા આપે છે, પરંતુ રાવણ રેખાના બહાર આવીને ભિક્ષા આપવા કહે છે. સીતા સાધુ સમજીને તેને ભિક્ષા આપવા જાય છે અને રાવણ સીતાનું અપહરણ કરે છે. રામ અને લક્ષ્મણ ઝૂંપડીમાં પાછા આવે છે, જુએ છે તો સીતાનું અપહરણ થયેલું છે. એની શોધમાં નીકળે છે. રસ્તામાં તેમને હનુમાન મળે છે. હનુમાન સીતાની શોધ કરવા માટે સમુદ્ર પાર કરીને લંકામાં જાય છે. હનુમાન ત્યાં સીતા માતાને મળે છે અને તેના દર્શન કરે છે. રાવણની સભામાં હનુમાન જાય છે. હનુમાનની પૂંછડીમાં આગ સળગાવવામાં આવે છે. હનુમાન આખા લંકામાં આગ લગાવે છે. આમ સોનાની લંકા સળગી જાય છે. તો આ રીતે આપણે વાર્તા બનાવીને લખવાની હતી. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં નીચે આપણને શબ્દો આપેલ છે, ત્યાંથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ, હું થિયેટરની બહાર મિત્રની રાહ જોતો ઊભો હતો. તો આ લાલ અક્ષરમાં જે શબ્દ દેખાય છે એ આપણી ખાલી જગ્યા છે. તો અહીંયા થિયેટર અને રાહ. તે અચાનક ખાલી જગ્યા સાથે આવ્યો, તો મેનેજર સાથે આવ્યો. અમને બંનેને બાલ્કનીમાં વ્યવસ્થિત બેસાડી તેઓ પોતાની ખાલી જગ્યામાં ચાલ્યા ગયા, તો કેબિન આવશે. ફિલ્મ શરૂ થઈ. ફિલ્મોમાં અમને ખૂબ જ ખાલી જગ્યા પડી, તો મજા. એટલામાં જ ખાલી જગ્યાનો સમય થયો, તો ઇન્ટરવલનો સમય થયો. અમે જરા ખાલી જગ્યા થતા હતા એટલે કે હળવા, ત્યાં જ ખાલી જગ્યા અમારા પાસે આ ખાલી જગ્યા લઈને આવ્યો, તો પ્યુન અને નાસ્તો, અને તેની પણ મજા માણી. ફિલ્મ પૂરી થતાં મેનેજરનો ખાલી જગ્યા માની અમે મિત્રો છૂટો પડ્યા, તો આભાર. તો આ રીતે આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની હતી. હવે પ્રશ્ન નંબર 3 જઈએ. પ્રશ્નોના જવાબ આપો. તો નંબર 1 છે, રાવણ, વિભીષણ, મંદોદરી, ઇન્દ્રજીત, અક્ષય, હનુમાન આ પાત્રો પૈકી કયા પાત્રોનો રાવણનું મિથ્યાભાન કાવ્યમાં સમાવેશ થતો નથી? તો આની અંદર હનુમાન, વિભીષણ અને મંદોદરી એ રાવણનું મિથ્યાભિમાન એમાં કાવ્યમાં સમાવેશ થતો નથી. હવે જોઈએ આગળ, જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે. તો આ સમજાવો. તો આ પ્રશ્નનો જવાબ આ રીતે છે, મૂર્ખાને જ્ઞાન ન હોવાથી ફાયદો કે નુકસાનની સમજ હોતી નથી, જ્યારે દેવદૂતો પહેલા વિચાર કરે છે અને પછી જ કાર્ય કરે છે. જોઈએ પ્રશ્ન નંબર 3, લોકગીત કોને કહેવાશે? તો લોકગીત આપણે લગ્ન પ્રસંગ કે અન્ય તહેવાર હોય ઉજવણીની અંદર આપણે ગાતા જોયા છે, તો એને કોને કહેવાશે? તો આ રીતે છે, લોકગીતમાં કોઈ એક વ્યક્તિનું સર્જન હોતું નથી, તેનો સર્જન અજ્ઞાત હોય છે, તે લોકો દ્વારા રચાયેલું હોય છે. લોકગીત એ લોક સાહિત્યનો એક પ્રકાર છે. તો એનો જવાબ આ રીતે છે. પ્રશ્ન નંબર 4 છે, માગ્યા મુજબ કરો. એમાં 1, મેં કહ્યું ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. યોગ્ય ચિહ્નો મૂકી અહીંયા ફરીથી વાક્ય લખવાનું છે. તો યોગ્ય વિરામ ચિહ્નો આ રીતે છે, મેં કહ્યું, પછી કોમા, પછી અવતરણ ચિહ્નોમાં ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે, અને અવતરણ ચિહ્ન અહીંયા પૂર્ણ કરી અને પૂર્ણ વિરામ મૂકવાનું છે. 2, ખાલી જગ્યા ઠંડીમાં ખાલી જગ્યા ચા પીધી. તો બાજુમાં અહીંયા વિકલ્પ આપેલા છે, તેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો કકડતી ઠંડીમાં ગરમમાં ગરમ ચા પીધી. 3, મોતિયા મરી ગયા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો એનો જવાબ આ રીતે થશે. એનો રૂઢિપ્રયોગ ટાટિયા નરમ થવા, હિંમત હારી જવી. તો વાક્ય, ચોર પાછળ લોકોનું ટોળું પડ્યું તો તેના મોતિયા મરી ગયા. એનો વાક્ય પ્રયોગ આ રીતે છે. પ્રશ્ન 4, વાંદરાનું ટોળું તૂટી પડ્યું જામફળની વાડી પર. વાક્યમાં ક્રિયાપદ શોધી યોગ્ય જવાબે મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. તો જવાબ આ રીતે છે. વાંદરાનું ટોળું તૂટી પડ્યું જામફળની વાડી પર, તૂટી પડ્યું આ રીતે છે. એ તૂટી પડ્યું એ ક્રિયાપદ છે. આ તૂટી પડ્યું એ શું છે? ક્રિયાપદ. હવે જોઈએ દૂધ, પાણી, પેટ્રોલ, તેલ આ શબ્દો ખાલી જગ્યા છે તો એ દ્રવ્યવાચક કહેવામાં આવશે, કારણ કે એ દ્રવ્ય છે. હવે પ્રશ્ન 5, તમે જોયેલું કોઈ એક ફિલ્મ કે નાટક વિશે 8-10 વાક્ય લખવાનું છે. તો મિત્રો, દરેક વિદ્યાર્થીના જે તમે ફિલ્મ જોઈ હોય, નાટક જોયું હોય, એના વિશે તમારે 8-10 વાક્ય લખવાના છે. પરંતુ નીચે જવાબ આપેલો છે, જોઈએ આપણે. અલાદીન નાનો બાળક હોય છે, તેના પિતા મૃત્યુ પામ્યા હોય છે. તેના મા અને અલાદીન બહુ ગરીબીમાં જીવન પસાર કરે છે. એક દિવસ જાદુગર જંગલમાં લઈ જાય છે અને તેની ગુફામાં ચિરાગ લાવવાનું કહે છે. તે ચિરાગ અલાદીન લાવે છે અને અલાદીન ચાલાકીથી જાદુગરના હાથમાંથી બચાવીને નાસી જાય છે. જ્યારે ચિરાગને વેચવા માટે કાપડની વેચે છે તો તેમાંથી જીન નીકળે છે અને તેને કહે છે, જો હુકુમ મેરે આકા. અલાદીન તે જીનને કહે છે, તે જીન તેના માટે કરી આપે છે. આમ અલાદીન ગરીબમાંથી અમીર બની જાય છે. તે અમીર બનીને દુઃખી અને ગરીબોની મદદ કરે છે. તો આ રીતે તમે જે ફિલ્મ, નાટક કે સિરિયલ જોઈ હોય એના વિશે તમે 8-10 વાક્યો લખવાના છે. તો મિત્રો, આ હતું ધોરણ 6નું ગુજરાતીનું ડિસેમ્બર માસનું સામાયિક મૂલ્યાંકન એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક આપજો અને વિડીયોને લગતો કોમેન્ટ કરજો અને હા, તમારી આજુબાજુ કોઈ ધોરણ 6ના વિદ્યાર્થીઓ હોય તો આ વિડીયો જરૂરથી જ શેર બટન દ્વારા શેર કરજો, જેથી જ આવા નવા વિડીયો એમને મળતા રહે અને આ જ વિડીયો સોલ્યુશન માટે પણ ઉપયોગી નીવડે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વીડિયો મેળવો.